એક સીધા સાદા સવાલથી આ વિડીયોની શરૂઆત કરીએ. ફટાકડા તો એક બે દિવસ પૂરતા જ ફૂટે છે, તો પછી પ્રદૂષણનો બધો જ અડિયો દરિયો ફક્ત અને ફક્ત દિવાળીના તહેવાર ઉપર જ કેમ આવે છે? કારખાનાઓ આખું વર્ષ ધુમાડો છોડે તે ચાલે, આખું વર્ષ વાહનોના ધુમાડાથી પ્રદૂષણ ફેલાય એ ચાલે, પણ જેવી Diwali આવે ને એટલે ગ્રીન દિવાળીના નામે કેમ્પેન શરૂ થઈ જાય છે. કેમ? અહીં પ્રશ્ન ફટાકડાનો નથી, પ્રશ્ન છે પ્રદૂષણના નામે એક સંસ્કૃતિ ઉપર નિશાન સાધવાનો. Diwali એ ફક્ત તહેવાર નથી, એ અંધકાર ઉપર પ્રકાશના વિજયનો એક ઉત્સવ છે. પરંતુ આજકાલ આ પ્રકાશને બુઝાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આજનો વીડિયો ફક્ત માહિતી માટે નથી, એ જાગૃતિ માટે છે. વિડીયોને અંત સુધી જોશો તો તમારો વિચાર બદલાઈ જશે. નમસ્કાર, હું છું વિજય અને Bhagvan Karunasagar Mandir Umraના પહેલા Social Commentary વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, દિવાળીનો ઉત્સવ નજીક આવી રહ્યો છે અને આ ઉત્સવ આપણી જિંદગીને રોશની અને ઉલ્લાસથી ભરી દે છે. પરંતુ દિવાળીના ફટાકડા અને તેનાથી થઈ રહેલા પ્રદૂષણ અંગે જે ભ્રામક માન્યતાઓ ફેલાવવામાં આવી રહી છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. તો Bhagvan Karunasagar Mandir Umra ખાતે દર રવિવારે અમે બાળકો માટે એક સ્પેશિયલ ક્લાસનું આયોજન કરીએ છીએ, જેમાં અમે બાળકોને ધર્મ પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ કરીએ છીએ. આ ક્લાસ દરમિયાન અમે એક વાત નોટિસ કરી કે જ્યારે જ્યારે પણ વાયુ તત્વની વાત આવતી ત્યારે અમુક બાળકો ચોક્કસ એવું બોલતા કે Diwali ઉપર ફટાકડા ફોડીએ ને તો પ્રદૂષણ થાય.
દિવાળીમાં હા, પણ ફાયર થાય છે ને, ફાયર થાય છે ને, ક્રેકર્સમાં ફાયર થાય છે ને.
આપણે ફાયરની વાત કરીએ છીએ ને, એટલે એ જ કરવાનું.
હવે આ લોકોને આ વાત કોણે શીખવી એ તો તમને ખબર જ હશે. ભારતમાં પ્રદૂષણ ફેલાવતા મુખ્ય પરિબળોની વાત કરીએ તો સૌથી વધુ 51% પ્રદૂષણ ઉદ્યોગો દ્વારા ફેલાવવામાં આવે છે. ત્યારબાદ નંબર આવે છે વાહનોનો, જે 27% પ્રદૂષણ ફેલાવે છે અને 17% પ્રદૂષણ પાક બાળવાથી થાય છે અને બાકીના 5% અન્ય સોર્સિસથી થાય છે. હવે આમાં ફટાકડાથી થતા પ્રદૂષણની વાત કરીએ તો 100માંથી ફક્ત 0.30% પ્રદૂષણ ફટાકડા દ્વારા થાય છે અને તે પણ ફક્ત અને ફક્ત 2 દિવસ ફટાકડા ફોડવાથી. પરંતુ અહીં બાળકોના મગજમાં શું આવ્યું? ફટાકડા. કેમ? કારણ કે એમને અભ્યાસ કરાવતી વખતે એમની શાળાના શિક્ષકો જ એમના મગજમાં આ વાત ઠસાવી દે છે. કેમ? એ તો હવે એ લોકો જાણે. હા, માન્યું કે ફટાકડા ફોડવાથી પ્રોબ્લેમ તો થાય છે, પરંતુ આ પ્રોબ્લેમ ફક્ત અને ફક્ત દિવાળીના સમયે જ કેમ યાદ આવે છે? જ્યારે પ્રદૂષણના નામે ફક્ત અને ફક્ત હિન્દુ તહેવારોને ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યારે સ્વાભાવિક રીતે ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે છે અને અન્યાયની ભાવના પેદા થાય છે. હમણાં ઓક્ટોબર મહિનામાં જેમને ફટાકડા ફોડવાથી પ્રોબ્લેમ થઈ છે ને, એ જ લોકો ડિસેમ્બરમાં કોઈ જ પ્રોબ્લેમ ઊભી નથી કરતા. કેમ? ફટાકડા પણ ધર્મ જોઈને પ્રદૂષણ ફેલાવે છે? વિડીયોમાં અગાઉ આપણે જોયું તે પ્રમાણે પ્રદૂષણના અનેક સોર્સિસ છે, પરંતુ એમની વિરુદ્ધ ક્યારેય કોઈ કાર્યવાહી થતી નથી. પરંતુ Diwali આવે તો ભાઈ લોકોના ઓર્ડર છૂટી જાય છે. તો પછી આનું સોલ્યુશન શું છે? સોલ્યુશન છે અને એ છે આપણા માઇન્ડસેટનું. સરકારશ્રીને મારી વિનંતી છે કે પ્રદૂષણના તમામ સોર્સિસ ઉપર એક સમાન કાર્યવાહી થવી જોઈએ. અન્ય ધર્મોની વાત છોડીએ અને હિન્દુ સમુદાયની વાત કરીએ તો હિન્દુઓ સમજુ છે. આપણે તમામ લોકોએ ગ્રીન ક્રેકર્સ ઉપર ભાર આપવો જોઈએ, તેમજ આ તમામે તમામ તહેવારોની ઉજવણી એક સાથે કરવામાં આવે હળીમળીને, તો પ્રદૂષણ ઓછું ફેલાય એવું મારું માનવું છે. એ સિવાય ફટાકડાનો લિમિટેડ ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. મારું તો એવું માનવું છે કે દિવાળીના તહેવારને ફક્ત ફટાકડા પૂરતો સીમિત નહીં રાખતા એને પ્રકાશના એક પર્વ તરીકે ઉજવવો જોઈએ. દિવાળીનો ઉત્સવ રંગોલી અને દીવાની રોશનીથી પણ કરી શકીએ છીએ અને આજ પ્રદૂષણ મુક્ત દિવાળીની એક શરૂઆત કહેવાશે. પરિવારની સાથે સમય વિતાવીને, રંગોળી બનાવીને પણ આપણે ભક્તિ, પ્રેમ અને સકારાત્મકતાની સાથે Diwali ઉજવી શકીએ છીએ, જ્યાં પરંપરા અને પર્યાવરણ બંનેનો સમન્વય થાય. તો આવો આ દિવાળીને આપણે સૌ હળીમળીને ઉજવીએ, તેમજ કોઈપણ એક સમુદાયને ટાર્ગેટ કર્યા વગર આપણે સૌ સૌહાર્દપૂર્વક આ ઉત્સવની ઉજવણી કરીએ. આશા રાખું છું કે આ વીડિયો તમને આ સમસ્યાને સમજવામાં અને એનું સોલ્યુશન લાવવામાં મદદરૂપ થઈ રહેશે. Bhagvan Karunasagar Mandir Umrani YouTube ચેનલનો આ સૌપ્રથમ સોશિયલ કમેન્ટ્રીનો વીડિયો છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવો અને જ્ઞાન સંપ્રદાયને લગતા તમામ વિડીયોઝ એક સ્થળે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. આવા વધુ વિડીયોઝ મારે બનાવવા જોઈએ કે નહીં તે પણ જણાવો. બાકી હું વિજય આપને અવારનવાર મળતો રહીશ. નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સતકૈવલ સાહેબ અને વીડિયો અહીં સુધી જોવા બદલ આભાર.